હવે જો આપણે અહીંયા બધાયનું ધ્યાન અહીંયા આપણે આંગણવાડીમાં અહીંયા જુદા જુદા આપણે બિયારણના બી વાવેલા છે. આપણે મરચી, ભીંડો, ગુવાર, કોથમીર, ચોળી, મરચી, પછી બારમાસી, ટીકડી, એવું બધુંય આપણે જુદું જુદું શાકભાજી વાવેલું છે. હવે બધાયનું ધ્યાન અહીંયા. આને બારમાસીના છોડ કહેવાય. શું કહેવાય? આને છોડ કહેવાય. આ નાના જ થાય, આ બહુ મોટા ઝાડની જેવા મોટા થાય નહીં. પછી આ આપણે ટીકડી ફૂલ છે. હવે ફૂલ છે ઈ સાવ નાના નાના રે, ઈ છોડની જેમ મોટા થાય. હવે આ કોથમીર વાવેલી છે. શું છે? કોથમીર. આપણે મીસ પુલાવમાં, મુઠિયામાં, બધી વસ્તુમાં નાખે છે ને, દાળ ભાતમાં, એ આપણી કોથમીર છે. આ આપણા મરચી છે. શું છે? મીસ દાળ ભાતમાં, પુલાવમાં, બધામાં મરચી નાખે છે ને, મરચા, એ મરચા છે. આની અંદર આપણે તુલસી વાવેલા છે. શું વાવ્યા છે? સરસ. આમાં આપણા સિંગદાણા છે. શું છે? હવે આપણે સિંગદાણા શીરામાં અને એમાં બધાયમાં નાખીએ છીએ ને. હવે સરગવાના પાન નાખીએ તો સરગવાનું ઝાડ છે એ મોટું હોય. કેવું હોય? પછી આંબો હોય એ મોટો હોય. પોપૈયાનું ઝાડ છે એ મોટું હોય. હવે મરચી, બારમાસી, ગુલાબ, એ બધાયના નાના નાના છોડ હોય. શું હોય? પછી કેરી, ચીકુ, પોપૈયો, સરગવો, પીપળો, એ બધાયના ઝાડ હોય. શું હોય? હવે ઝાડ કેવડા હોય? અવડા હોય કે અવડા મોટા? ઈ ઝાડ હોય. કોઈના ઘરની પાસે લીમડાનું ઝાડ હશે, છે ને લીમડાનું ઝાડ? પછી સરગવો તો બહુ બધાયના ઘર પાસે હશે. છે સરગવો?